નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. અરબ સાગર ગરમ થતાં ગુજરાતમાં તોફાનોની તીવ્રતા વધી છે. સરકારી વિચારધારામાં બદલાવ લાવવાની જરૂર છે. પાક નુકસાનીના ડિજિટલ સર્વેનો વિરોધ. સિહોરમાં પાક બળીને હવન કરવામાં આવ્યો છે. ગાંધીનગરમાં ઢોલ નગારા પણ વગાડવામાં આવ્યા છે. ખેડા જિલ્લાના સસ્તા અનાજના દુકાનદારો હડતાલ ઉપર ઉતર્યા છે. લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખેડા અને આણંદની વાત કરીએ તો વરસાદી માહોલ વચ્ચે વૌઠાના લોકમેળાનો પ્રારંભ થયો છે. ભાવિકો ઉમટી પડ્યા છે. વીસ પડતર માગણીઓને લઈને જિલ્લાના સાતસો રેશન કાર્ડ ડીલરો વિતરણ વ્યવસ્થાથી અળગા રહેલા જોવા મળી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં વરસાદી વિઘ્ન વચ્ચે ધોળકાના વૌઠાના સુપ્રસિદ્ધ મેળાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ભાવનગરની વાત કરીએ તો વેરાવળ બનારસ ટ્રેનને ઢસામાં સ્ટોપેજ આપવા માટે રજૂઆત કરવામાં આવી છે. સુરેન્દ્રનગરની વાત કરીએ તો ધાંગધ્રાના કોંટમાં વરસાદથી કપાસ અને મગફળીનો સાઠ ટકા પાક બળીને ખાખ થઈ ગયો છે. સુરેન્દ્રનગરની વાત કરીએ તો અઢાર વર્ષીય યુવકનું સારવાર દરમિયાન મોત નિપજતા પરિવારજનોમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. ખેડા અને આણંદની વાત કરીએ તો દસ મહિનામાં સત્યાવીસ હોટેલ અને ખાણીપીણીના એકમો પાસેથી વીસ પોઈન્ટ ચોત્રીસ લાખનો દંડ વસૂલવામાં આવ્યો છે. સુરેન્દ્રનગરની વાત કરીએ તો સુરેન્દ્રનગર રેલવે જંકશનમાં નો પાર્કિંગમાં વાહન પાર્ક કરનારને દંડ કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગરની વાત કરીએ તો સિંગલ પટ્ટી રોડ પર અવારનવાર મોટા વાહનો સામસામે આવી જતા નાના વાહનોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બિહારની વાત કરીએ તો બિહારના બાહુબલી નેતા અનંતસિંહની ધરપકડ. દુલારચંદ હત્યાકાંડમાં પોલીસની મોટી કાર્યવાહી સામે આવી રહી છે. રશિયાએ નેપ્રો પેટ્રોવસ્કમાં નદી પરનો પુલ તોડી નાખ્યો. તે દ્વારા યુક્રેનની સપ્લાય લાઇન પણ તોડી નાખી છે. પાકિસ્તાનનો બેવડો માર. હાજીપર સૈયદનો સાથી મુયાજ સૈયદ અને મુનીરના માણસોના વાહનને બીએલએ ઉડાવી દીધું છે. આંધ્રના વેંકટેશ્વર મંદિરમાં ધક્કામુક્કીમાં આઠ મહિલા અને એક બાળકનું મૃત્યુ થયા હોવાના મોટા અહેવાલો મળી રહ્યા છે. ઓક્ટોબરમાં યુપીઆઈ મારફત રૂપિયા સત્યાવીસ પોઈન્ટ અઠ્યાવીસ લાખ કરોડના પેમેન્ટ થઈ જવા પામ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.